હેલો, નમસ્તે. હું છું હેતવી અને કંઈક અલગમાં તમારું સ્વાગત છે. મેં હંમેશા એવું નોટિસ કર્યું છે કે માણસમાં ગુણની પૂજા ખરેખર ઘણી વખત બહુ વધારે જ થાય છે, જે થવી પણ જોઈએ, કારણ કે કોઈ પણ માણસમાં કોઈ સારો કે ખરાબ ગુણ છે તો એના પાછળનું કંઈક કારણ પાક્કું હોય છે, કોઈ ચોક્કસ કારણ હોય છે. અને એક સૌથી સારો ગુણ જે મેં ઘણી વખત જોયું છે કે એ ગુણના કારણે માણસની કિંમત બહુ બધી વધી જતી હોય છે અથવા ઘટી પણ જતી હોય છે, અને એ ગુણ મને લાગે છે કે એક સારું શ્રોતા હોવું એ છે. જો તમે કોઈની વાતો સાંભળી શકો છો, જો તમે કોઈ પણ માણસને એવો અનુભવ કરાવી શકો છો કે એ કંઈ પણ કહે છે, એ બોલે છે, એની વાત કરે છે અને એ વાતને તમે ધ્યાનથી સાંભળી રહ્યા છો, સમજી રહ્યા છો અને તમે એ રસપૂર્વક કરી રહ્યા છો, એવું નહીં કે પરાણે કે કરવું પડે છે એટલે કરીએ છીએ, તો એ વાતની અસર ખરેખર બહુ વધારે થતી હોય છે એક માણસ પર. કેમ કે ઘણી વખત માણસના જીવનમાં કોઈ પણ દુઃખ હોય તો એ માણસને એના સોલ્યુશનની જરૂર નથી હોતી. જરૂરી નથી કે દરેક વખતે એ પ્રોબ્લેમનું હલ હોય જ, પણ જો સાંભળીએ ને એને, તો એને એટલાથી જ કેટલું હળવું લાગતું હોય છે. તમે કોઈ વખત એ કરી જોજો તમારા પરિવારમાં, ખાસ કરીને આપણી મમ્મીને, કારણ કે મમ્મી એક એવું કેરેક્ટર છે કે જે આખું જીવન બીજાના માટે કેટલું બધું કરે છે, પણ એ શું ફીલ કરે છે એ કોઈએ સાંભળ્યું છે? કોઈ વખત મમ્મીને પૂછજો સામેથી કે મમ્મી, તે આટલા વર્ષો આટલું બધું કર્યું બધાના માટે, પણ તે પોતાની માટે શું કર્યું? કદાચ એની પાસે કંઈ જવાબ જ નહીં હોય, અથવા તો એના જવાબમાં માત્ર આંસુઓ જ હશે. કારણ કે કેટલો વખત એવું થયું હશે કે એને કેટલું બધું બોલવું છે, એને કંઈક કહેવું છે, એને કોઈ સાથે વાત કરવી છે દિલની, પણ કદાચ કોઈ અવેલેબલ નહીં હોય, અથવા તો કોઈ હશે તો કદાચ કોઈ સમજી ના શકતું હોય. કેમ કે આપણા જમાનામાં તો હવે આપણી જનરેશનમાં ઘણો બધો ચેન્જ આવી રહ્યો છે, પણ આપણા પહેલાંની જનરેશનમાં એવું નહોતું કે દરેક સ્ત્રીઓને બધું સમાનતામાં મળતું હતું. એ લોકોએ કેટલા બધા સેક્રિફાઈસ કર્યા છે, તમે જોયું જ હશે તમારા ઘરોમાં. એ લોકોનું જીવન, એ લોકોની લાઈફસ્ટાઈલ બહુ બધી અલગ હતી. તો તમે એક વખત પૂછી જોજો. અને એવું જ નહીં કે ખાલી મમ્મીને, પણ કોઈ પણ, એ દાદી હોય, નાની હોય કે ઇવન પપ્પા કે દાદા, કોઈ પણ હોય, ઘણી વખત માત્ર એમને સાંભળવાની જરૂર હોય છે.
અને ક્યારેક તમારા ભાઈ બહેન કે કોઈ પણ હોય, ઇવન કોઈ બાળક પણ હોય, તમે ક્યારેક એક પ્રશ્ન પૂછજો ખાલી અને એ શું બોલે છે એ ખાલી સાંભળજો. મને બહુ ગમે એવું કે હું કોઈને કંઈ પૂછું છું અને સામેવાળો માણસ એ કદાચ પહેલી વાર એવું અનુભવતું હશે કે મને કોઈ કંઈક પૂછે છે અને ખરેખર સાંભળવાના હેતુથી પૂછે છે. અને ત્યારે એ માણસના દિલમાંથી જે વાતો નીકળતી હોય છે ને, જે લાગણીઓ વહેતી હોય છે, એ ખરેખર ખૂબ સરસ હોય છે. પછી ભલે એ દુઃખની હોય કે સુખની, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે કે એ આપણા કારણે થાય છે. ભલે તમે એમાં સ્વાર્થ પણ જુઓ કે તમારા કારણે કોઈને સારું ફીલ થાય છે, પણ સ્ટીલ એ માણસનું દિલ તો હળવું થવાનું જ છે ને. અને જો તમારા દિલમાં બહુ બધું કંઈક ભરેલું છે, તમારે કોઈને કંઈ કહેવું છે કે તમારે કોઈ વ્યક્તિની જરૂર છે, તો તમે ટ્રાય કરી જુઓ. તમારા આસપાસના લોકોમાં, તમારા મિત્રોમાં એક વખત કહી જુઓ કે મારે તારી સાથે વાત કરવી છે, તું મારી વાત સાંભળીશ? કન્વર્ઝેશન બહુ જ જરૂરી છે. જો તમે બોલી જ નહીં શકો કોઈ પણ સંબંધોમાં, તમારા દિલની વાત રાખી જ નહીં શકો, તો સામેવાળો માણસ સમજે કેમ? તમે કોશિશ તો કરી જુઓ. સામેવાળા કદાચ સમજવા તૈયાર જ છે, પણ તમે બોલવા જ તૈયાર ના થયા હોય અત્યાર સુધી, એવું પણ બની શકે ને. તો બસ આજે મને એટલું જ કહેવું છે કે તમારા દિલમાં કંઈ છે તો બોલી દો. અને જો તમે કોઈના દિલમાં કંઈ છે એવું લાગે છે તમને, તો એમને કહો કે હું સાંભળવા તૈયાર છું, ચલ આજે ચા કે કોફી લઈને બેસીએ અને તું બોલ, હું સાંભળીશ. જે પણ હોય દિલમાં બધું કાઢી જ દે. બસ એટલું જ કહેવું હતું. કરશો ને આજે? કંઈક તો કહેજો, કંઈક પૂછજો. Thank you so much for watching me. Bye bye.